વાલિયા તાલુકાના ઘોડા ગામની પ્રાથમિક શાળા ખાતે સંભવિત સોલાર પ્લાન્ટને લઈ ખાસ ગ્રામસભા મળી હતી, જેમાં ગ્રામજનોએ વિરોધ નોંધાવી ઠરાવ કર્યો હતો. વાલિયા તાલુકાના ઘોડા ગામની પ્રાથમિક શાળાના પટાંગણમાં સરપંચ મનીષાબેન સંજય વસાવાની અધ્યક્ષતામાં સોલર પ્લાન્ટ મુદ્દે ગ્રામ સભા મળી હતી, જેમાં અગાઉ સભામાં થયેલા વાતચીત અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને સોલર પ્લાન્ટ રદ કરવા ઠરાવ કર્યો હતો. ઘોડાજોલી ગ્રુપ ગ્રામ પંચાયતમાં સોલર પ્લાન્ટ આવે છે, જેમાં 140 એકર જમીનમાં સોલર પ્લાન્ટ આવે છે, જેની સામે 281 એકર જમીન પાણી વિના થઈ જાય તેમ છે. આ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી. આજે મળેલી ગ્રામ સભા અંગે ટીડીઓ, મામલતદાર સહિતની કચેરીઓમાં જાણ કરવામાં આવી હતી. તેમ છતાં અધિકારીઓ નહીં ફરતા ગ્રામજનોએ રોષ ઠાલવ્યો હતો અને શું આ ગામની અધિકારીઓ તેમજ પદાધિકારીઓને જરૂર નથી તેવા સવાલો કર્યા હતા.
ઘોડા ગામના સરપંચશ્રી અને તલાટીશ્રી દ્વારા ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામસભાના મુખ્ય મુદ્દા એ હતા કે પાછલી સભામાં જે કંઈ વાતચીત થઈ તેની પર વિચારણા કરવી અને ઘોડા ગામ અને જોરી ગામ ગ્રુપ ગ્રામ પંચાયતની સીમામાં સોલાર પ્રોજેક્ટ આવી રહ્યો છે કેપી ગ્રુપ દ્વારા, આના વિરોધમાં અમે ગામ દ્વારા ઘણા ખેડૂતોની 140 એકર જે જમીનમાં સોલાર પ્રોજેક્ટ આવે છે એના અગેન્સ્ટમાં 281 એકર જમીન પાણી વગરની થાય એવી છે. એના વિરોધમાં અમે સોશિયલ મીડિયામાં, અમે પ્રેસમાં બધી જગ્યાએ આપ્યું હતું. મામલતદારમાં લેખિતમાં રજૂઆત કરી હતી, પ્રાંતમાં રજૂઆત કરી હતી અને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. સાથે સાથે આ ગામ સભાની જે આયોજન કર્યું હતું એની માહિતી પણ ગામના તલાટીશ્રી અને સરપંચશ્રી દ્વારા તાલુકા વિકાસ અધિકારીને, મામલતદારને અને પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી. પણ આજની આ ગ્રામ સભામાં ઉપર લેવલથી કોઈ અધિકારી નથી આવ્યું, તો શું આ ગામની જરૂર નથી એ લોકોને આવનારા ભવિષ્યમાં? આ ગામ દ્વારા પકવવામાં આવતા અનાજ, આ ગામ દ્વારા પકવવામાં આવતી શેરડી ને એ બધાથી જે કંઈ એનો બાય પ્રોડક્ટ બને છે એની જરૂર નથી એ લોકોને?
મારું નામ મનીષાબેન સંજયભાઈ વસાવા છે. હું ઘોડા ગામની સરપંચ છું. આજરોજ અમારા ગામમાં સોલર પ્લાન્ટ નાખવાની જે વાત હતી તે બાબતે ગ્રામસભા રાખી હતી, જેમાં અમુક ખેડૂતોને નુકસાન થાય એવું છે, તો આ સોલર પ્લાન્ટ અમે એકદમ કેન્સલ કરવા માંગતા છે.